માણસો રાતે પાંચસો માણસોના ગોટા બોલ્યો અને માણસો કોઈ ચરાવા કોઈ ચરાવા એમાં તો બોલવું પડે મારે. પાંચસો માણસોના ગોટા હવે મને ઈ જવા દે, રૂબરૂ પેલા બે માણસો લઈને જાઉં. માણસોના ગોટા બોલ્યા તે બે માણસો લઈને જવા દે, તે એમાં રૂબરૂ વાત કરી લઉં. તે બતાવે દુકાન, તે હવા જઈને લઈ આવો કે રાય પૈસા તો હું આપી દઉં કે રાય જઈને લઈ આવો. એ કે મારે ઝંઝટ ના રહે કે ખાસ માથાકૂટ જ ના રહે, મારે જેટલો કોમ હોય.
કમ્પ્લીટ જ છે જો.
તને નંજીભાઈને બે હાથી જવા દે, તે રૂબરૂ લઈ જાઉં.
એટલે આવો ભાઈ આવો, તમે તો યાર રાતે વટ રાખ્યો.
નંજી હા આવો ભાઈ. હારી હિંમત તો તમારે બેવાન લઈ જવા આવ્યો. પાંચસો માણસોના ગોટા બોલ્યો કે હું તે તમે રૂબરૂ બે દુકાન આગળ લઈ જાઓ કે તમે હોટલ લઈ આવો કે જઈ.
હા હા, બરાબર બરાબર. પણ તમે જબરજસ્ત વટ રાખ્યો. શું વાત કરો, પાંચસો માણસોનો પણ ગોટા એટલા બધા તમારે બોલાય યાર બધું.
ના, વાત સાચી.
હવે બધું થઈ ગયું, હવે એના કરતી હેડજો તમે.
બસ પણ થોડું પહેલાં રાતનું અરે પાંચસો માણસોના ગોટા બોલાય ને તમને થોડું હિંચ લઈને જઈએ આપણે, બરાબર?
લેડો આપણે જઈશું ને અંગાથી. એ વાત સાચી હે.
એવું કરવું હો?
હા, ચાલો અમે તમારે હા હા હેરો વયા જજો,
હાર હેડો તાર આમ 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 નાચી લે, હેડજો વાત વાત હેડજો.
લે હેડો, આવી જાઓ.
વયા જો. તમે તૈયારી કરો, હું આવું.
એ નારિયેરી રે ભાઈ નારિયોળી રે એ.
થેલીમાં લઈ લો,
હા, લઈ લ્યો.
હા, થેલી લેવાની છે.
લે લો થેલી લઈ લો. પાંચસો પાંચસો અમે લેતા આવીએ તે પાછા આલજો પૈસા.
હા, હાલશું.
તમે રાતે આખું ગામ જમાડશો ને અમે પાંચસો છોકરા માટે લઈ જઈએ તો હું ફેર પડવાનો? પાંચસો લઈ આવજો પાછા. તમે
એવું નહીં કર્યું કોંજીભાઈ, પાંચસો પાંચસો રૂપિયાનું ખવડાવી દઈએ. હરજો તમ તાર.
આમાં ના કરો તો કોઈ વાંધો નહીં, પણ પાંચસો છોકરા માટે લઈ આવજો.
હા, હેલો,
ખવડાવજો, એકલા એકલા ના ખાઈજો.
હરજો, નકા તાઈ કન તો દુકાન પાછી બહુ ભીડ થાય.
પણ ચોટિયા, એમાં મારા ઉપર લે કાયો થઈ.
તાન તમે પેલા કોંજીભાઈ ભેગા થઈ તો કઈ વાત થોડું નાચી લે, કૂદી લે, એમ એમ કરતા કરતા તો બે વાગી ગયા, તો હજી ચાર ના આવ્યો. દુકાને જલ્દી પહોંચે હરજો બદલાય ઉતાવળા.
ચોટિયા, ગોટા હે ને લાવતા તો ભલે લાવતા તમે, પણ ગોટા હે ને અમે નહીં વેચીએ.
હા હા હા,
વાત કરું ચોખ્ખી તમને, તમારે વેચવા પડશે.
પછી સારું ના આવે તો તો કોઈ નહીં, પણ પછી દુકાનેથી લઈ આવશો તો ખરા કે હોતે જઈ
એ તો તમારા અંગાથી આવવું પડશે.
તો તમને હું લેવા લઈ દઉં હું તમને તાન
સારું હેડો, એ તો લાવશું. હેડો તમે.
ખાવા હુરન લેવા જતો જોડાવા.
આ ચોખ્ખોટ બન વાત કરીએ ને કે વાપરી વેચશું નહીં.
અને મારું સાંભળો, મારું કેવું સાંભળો, હોતે વેચવા જવું પડશે ગોટા પાછા, માણસો વેચવાય પડે
ના, એ અમારામ ના આવે. ના, એ અમારામ ના આવે, અમે ના જઈએ.
જવો છે. અને કોંજીભાઈ શીખર ચોકાન રહ્યા કે બાઈક લઈને આવું, બાઈક લઈને આવું, તે બાઈક લઈને એમ એમ તો ગલ્લો આવ્યો, પણ હજી કોંજીભાઈ નહીં આયા
એ ઈવન છોકરાને લેવા ગયા છે,
છોકરાને લેવા.
પણ હવે શી ખબર લઈને આવશે કે નહીં આવતા.
અને હું કહું,
તમે ગોટા ખાવા લઈ જાઓ ને એટલે
ગોટા તો તમને ખવડાવે, પણ કોંજીભાઈને બોલાવજો. અને તમારે હોજે હું અત્યારે ગોટાવાની દુકાને લઈ જાઉં ને, હોજે તમે જઈને તરત લઈ આવજો ઉના ઉના, અને પછી આઠ નવ વાગે ને કે વેચી મારજો આરતી બારતી કરીને.
અમે નહીં વેચીએ, કીધું તો ખરા છોટા ભા તમે.
વેચવું પડશે યાર, તમે વેચે ના એક
ના, અમે નહીં વેચીએ, અમે નહીં વેચીએ, તમારે વેચવા પડશે
નહીં, તમે ગોટા બોટા નહીં ખવડાવવા, કેન્સલ રાખો પ્રોગ્રામ.
ગોટા તમારા.
વેચવા જવું પડશે તમારે.
નહીં વેચવા જઈએ અમે તો.
તમારી લહણ લહણમાં તો દુકાન આમ, આપણે તો આમ જવાનું, આપણે તારી દુકાન.
હા તો લે હેડો.
હેલો તન
ભગાભાઈ એક જ બે હશે.
ઓવે
આ બે હેન ભગાભા.
તમને આખા ગામની કાકા રોલ કરતા કરતા હેડે આવો છો એકણ?
બોલો હવે.
હા.
કોણ આવી હેરો ફટ લઈને?
પણ ચોટિયા દુકાન તો ખુલ્લી હે જો કે.
ઓવે ના હવે દુકાન તો બંધ હ.
ઓહો લે હેડો.
હવે હવે આગળ એક દુકાન હ, મંદિર પહોંચ ઈકન જી હજો, આપણે ઈકન મળી રહેતો.
ઓહો હેડો.
ચાલો જજો, નંબર બમર હોય તો લેતા હો અને જોતા હો.
એ તો અમે મારે જ જવું પડશે, તમારે તો મગજ નહીં.
દો તમાર મગજ નહીં, દોરો ફટ લઈને. હવે જે હોતે ટાઢી ભેંસના જેમ દોડશે એને છે, ટાઢી ભેંસના જેમ ફરે ને કે બધા ગોટા ખાવા આવાના, આવા ગોટા ખવડાવવાના હોય.
ચોટિયા હોય તો કોઈ નંબર બંબર નહીં, હું જોઈને આવ્યો. લે હેડ.
હવે પેલી દુકાને જ જવું પડશે.
ઓહો એકણ જ જવું પડશે.
હા હેડજો ફટલાઈન, ઉતાવળા પગ દબાવો.
હેડો.
અંગાત લાવ્યો ને આમ ભાવ ભાવ ચો લાવો પાછા, હારો ભાવ નહીં, આમ હરખો ભાવ કરવાનો હો પાછો.
હા
અને કેટલા માણસો લેવાના ખબર હે કે તમારે?
હા
પાંચસો માણસોના ગોટા લેવાના. અને ભાવ ચો કરાવો, મસ્ત ભાવ કરાવવા લઈને આવ્યો તમને. કોનજીભાઈ તો હમણાં આવશે બાઇક લઈને, ફટ લઈને હેડો.
પણ છોટુભા પાંચસો રૂપિયાના ગોટા તો નહીં ચાલે.
અરે યાર પાંચસો રૂપિયાના ગોટા નહીં, પાંચસો માણસો ના બોલું, તારે હમત પડો કે અમે હાલ સટકારી નાખો.
હા તમે કીધું એ સાચું કીધું, પણ એટલા નહીં ચાલે.
ચાલ નહીં ચાલ તો બીજા લઈ આવીશું, ટેન્શન ના લઈએ. ચાલ.
ઓવા ન કહે ને ચારસો. છોટુભા હું હા ને તમે ખોટું તો નહીં કહેતો, પણ હે ને ચારસો માણસ ના તો હું એકલો ગોટા ખાઈ જાઉં છું.
હા હા બોલજો બોલજો, હું કયો? હા
લે
અરે દસ રૂપિયાનો ગોટો ખાઈ શકતા નહીં ને કે ચારસો માણસોના ગોટા ખાઈ દો. સોલા વગર હેડજો તમે ભાઈ.
તમે હેડા એટલા ગોટા તો નહીં ચાલી.
એક ચાર રૂપિયાના ગોટા ખાવાની તાકાત નહીં, પાંચસો માણસોના ગોટા હું એકલો ખાઈ દઉં.
આ ભમરારો ભમરારો તો મારી મારી.
આવા તો કેટલાય બોલવા વાળા પડે હા ગોમમ જવું તો. અને હું અભરો મારી વાત, હવે દુકાન આબાથી તે ભાવ ભાવ હરખો કરાવજો પાછા.
હા હા એ તો ભાવ તો હરખો કરાવશું જ કે અમારે ખાવાના છે એટલે અમે કરાવશું.
પછી આમ ભાવ કરવા બંધ ને તો આમ હંતા નહીં પાછા અમારા પાછળ.
ના તમે હેડો અમે કરાવશું.
પૈસા તો મારા જ ખર્ચવાના, પણ આ તો ભાવ કરાવો સારો ર. લેલો.
તમને ખબર ના હોય ને તો કહું, ગામમાં હે ને મને કોઈ બોલાવતું એ નહીં લે, સાચું કહું.
હા હમ હા તો એમાં તો કાઢ નાખેલો ને તો નાત બોલાવે.
ઓવા એટલે હે ને ચારસો માણસ ના તો હું એકલો ગોટા
હમ
અરે હું છે હું તો બખાડા કરતા હતા હેડે આયા છો?
ખાઈ જાઉં છું.
મારા ભગુબા એ વડીલ, અમે ભગુબાની
એ વડીલ નેતા આવજો તમે. ઓ મોટા વડીલ, આ મોટા વડીલ તો
એટલે મારા ટાઈમ નહીં ભાઈ અત્યારે, મારે નોરતાનું જોઈ કરે.
અમે આ ભગુભાની દુકાન તો જઈને આયા.
પણ વડીલ તમે નેચર તો આવો.
બોલ હવે.
આ પેલા ભગુભાઈની દુકાન હે ને બંધ હતી, તમે ગોટા બનાવો છો ને
આ ગોટો જોઈ લે, અત્યારે તો મારે નરવે નહીં, તમારી વાત સાંભળવાની, મારે નરવે. બોલજે ફટાફટ બોલો.
છોટુભા? તમે એમ કીધું હતું ને.
હા ખો કઈ યાર, શાંતિ રાખો. પાંચસો માણસોના ગોટા બનાવવાના બની છો હજે, પાંચસો માણસોના.
કેટલા વાત
અલે એટલા તો નહીં ચાલી યાર, હું તમે ચાલ પાંચસો ને પાંચસો ને મંડોને
યાર આરા તો યાર મગજ ખાય યાર મારું
નહીં ચાલી યાર, લઈ લે કે હજાર માણસોના,
યાર. પાંચસો રૂપિયાના નહીં, પાંચસો માણસોના બોલું છું, સંભળાય કો નહીં તને?
પણ હજાર માણસોના લઈ લે તો શું વાંધો છે?
હજાર ના કરો.
ઓહો,
હા ભાઈ, હજાર ગોટાના, હજાર માણસોના ગોટા લેવાના. હા, હું ભાવ ચાલે છે ને હું નહીં ને બધું મને કહેજો ફટલાઈ.
તારા લેવાના છે કે નહીં લેવાના એમ કે છે?
લેવાના છે.
હા તો પાંચસો માણસો લેવાના ને વીસ હજાર રૂપિયા તો છે.
ઓહો,
આટલું બધું મોંઘું?
ભાઈ તારે તમે ઝડવાનું કરજો, તમે લડતા લડતા હતા કોમ.
તમે હું
જો ખબરો વડીલ, તમને ને વીસ હજાર નહીં પણ પચીસ હજાર આલીશું.
હા ગોડું તો નહીં થઈ ગયું? વી વી કીધા, અરે પચીસ ક્યાં લઈ લીધા, લઈ લીધા. તમે તો આ છે પહેલા તમારા બંને આલો.
હા
હા ઓવા જોડો
એવું છે?
આ જોજો, પેલા વીસ હજાર કે નાના પચીસ હજાર કે આ કે હું ભાવ ઓછો કરાય. આવા માણસો હંગાતે લેવાય? મને તો એવી રીત આવે તો હોય ને ધૂળી કાઢું. પણ હવે હંગાત લાવ્યા આમ ગામનો માણસ કે થોડું વ્યવસ્થિત બોલે, નકર આવા તો હું કૂટી નાખું. શું કર્યું ભાઈ?
હાનો
હજાર માણસોના.
હા કહી દીધા ને, તઈ કીધા ને હું કહી દઉં.
અરે હોજે હોજે પાક્કા જોવે, હોજે જ જોવે. આ તમને કહું, તમને ને પચીસ હજાર હાલવાના એમને એમને.
આજે રોજ રોજી સારી આ થાપો મારવાની છે, રોજી સા મારી.
હા, મેલો મેલો, ઓવા મેલો, કોણોની કોણોની.
અલે અમારા અમુક બોલવાનું નહીં ને કે મહિના કોઈ ગામમાં આવશો તો
અરે યાર ભાઈ, એ ભાઈ, અલે તું લડવા આવ્યો કે ગોટા લેવા આવ્યો હોય?
પણ જોવા કે કઈ કે પમદાર કરી આલું એટલે.
અલે પણ લડવાની આવ્યો. ઓ ગોમમાં મારી આબરૂ જહા. હમણાં પચીસ હજારના ગોટા નહીં લેવાના આપડે.
વડીલ આ અડે અડે
ઓને લઈને ઘેર જજે ભાઈ, લઈ જા હેડ.
એ એ
પચીસ ને છવ્વીસ હજાર મેં તમારો ઓર્ડર નહીં લેવાનો, તમે હેડવાનું કરો. તે કમરા
વડીલ આ બંકા અડે ને તો મારે વગર નહીં મેલું છે.
એ બંકા, હે હે જે નહીં લેવા ગોટા તારા.
હા
હે હે જા જતો રહા.
હેડો હેડ.
એ તો હું લઈને આવું ગોટા.
જો આમ આ મારું પાર્કિંગ જો, આ એમને વખરાતું નહીં દો.
એક નંબર એક વડીલ, એક નંબર ગોટા.
વડીલે વીસ હજાર કીધા અને પાંચ હજાર મી ઓછા કરાયા, બરાબર? તો એ મને ધક્કો મારીને કાઢ્યો. આ બંકો લે એ તો મોટા હતા એટલે. હા, નકા આ બંકો લે ભમાયા વગર ના મેલો. વડીલને વીસ હજાર કીધા, હા, તો એ મેં પચીસ પાંચ હજાર ઓછા કરાયા, તો એ આ વડીલ પાંચ હજાર ઓછા કરાઈને પચીસ હજાર વધારે કરાયા.
હા, હવે ચલ્લા મને મૂકીને જતા રહ્યા.
અલ્યા અલ્યા ચોકા નો તો જ્યાં પેલા ભાઈ
હા, અલ્યા તમને હું કહું તો હે ને પેલો ચોટીઓ કે કે લે હેડ મારા હંગાથી, કે ગોટા ગોટા લેવાના છે, બરાબર?
જાઓ.
અને ગોટા લેવાના બોને મને હંગાત લઈ ગયો કે તું ભાવ કરાવજે, બરાબર? હવે તો ગલ્લો બને તો પેલા ભગાભાઈનો, એટલે હું લઈ ગયો વડીલના ગલ્લો, બરાબર?
હા
વડીલના ગલ્લો લઈ ગયો ને એટલે હું કીધું ખબર હે કે તું ભાવતાલ કરાય, બરાબર? મેં ભાવતાલ કરાયો વીસ હજાર. પેલો ભાઈ વીસ હજારમાં કહેતો હતો અને મેં ને પચીસ હજારમાં કેવરાયા. તો આ હે ને મને હે ધક્કો મારીને કાઢી મેલે.
બરાબર.
બોલો શું કરવાનું કયો?
એટલે પાંચ હજાર ઓછા કરાય કે વધારે તું એ?
એટલે ઓછા કરાયા.
તું આમ ઘેર જજે ને કહો વળગાડે આવા ના કે પછી મારે કે મારા અંગાથી હારી કન ખબર પડે. આ પાંચ હજાર ઓછા કરાવવાનો કોઈ ગોમનો છોકરો હોય તો ચાર દિવસ ત્યાં અંદર ફરવા જવાનું હોય.
એ તો મોટા હતા એટલા, નકર મારે વગર ના મિલત હું.
એટલે તને મારે પાછા ટીપો ખાઈ દાવનો જ છે. જે આર્યવાડીની દુકાન. હા વાંધો નહીં, આ બાજુ તાર લે તું આટલો તું આમરો આમરો નકર કોક મારશે.
આ જ છે, બીજી એક નહીં, પણ હાથમાં આવી જાય તો મારે વગર ના મેલ.
આટલો પૂરા હું છે
બસ
હા, રાખ્યા રાખ્યા હા ગોટા તો, પણ ભાવ ઊંચો બોલો.
નહીં ક્યાં હું ક્યાં કાકા ભાવ કીધો
કોણજીભાઈ, અમે તમારો ઓર્ડર નહીં લેવા, અમે તો ભાઈઓના ઓર્ડર લઈ લે છે હવે.
પણ આ ભાઈ છે નો હવારો નો આઈનું પણ
અરે ભાઈ, અમારે તાત્કાલિક ઓર્ડર આલવાનો છે એટલે આલવો જ પડે કે.
હા, એટલે અમે તો લઈ લીધો. મારે તો ઘડી ઘડી નો ઘણા કોઈ કણ આવી જાય
એવું ના હોય યાર. આ પાંચસો માણસોનો ઓર્ડર છે તમે
કોણજીભાઈ, પાંચસો ના હજાર માણસોનું કીધું તો આ નહીં ના બોલતા નહીં હરખું.
અમે બીજો ચો બનાવવા ગામમાં?
ગામમાં, બીજે ચોઈ નહીં બનાવે, મારે હું એટલો જ બનાવશું તો.
અરે યાર થોડો ટાઈમ કાઢીને આટલું કરી આલો, નવરાત્રીમાં હાલવાનો યાર.
હા, એટલે નવરાત્રીમાં લઈને હું શું કહું કે હું તમારું શરમ રાખીને હું લઈ લઉં છું, બરોબર?
હા
તે કહેજો યાર ભાઈને મેં વીસ હજાર રૂપિયા કીધા હતા અને પેલો ભાઈ કે પચીસ હાલે.
હા અરે એનું તો ફરી ગયેલું હોય યાર, એના વાદે છો તમે મંડો રહ્યો ફરી ગયેલું એનું તો
હા
એ તો અડધું મગજ તમે કેજો ભાઈ.
હારે, હું કોંચીભાઈની શરમમાં આ ભાઈઓને બધાને ભેગા તમે આઠ વાગે આવીને લઈ જજો ઓછામાં ઓછા.
વાંધો નહીં. તમારે કેટલા બનાવવાના કાકા?
ઈવન
મારે પંદર કિલો બનાવવાના છે, પંદર કિલો.
હા તો એના પંદર બનાવીને અમારે શાંતિથી અગિયાર વાગે આલજો હરો ને.
હાલ કશો હતો નહીં. હો, બોનું લાવજો તમે ફટ લઈને.
હાલો બોણું હાલો.
હા, બોનું તો આલું.
હોવા હો
હા, હેલો,
લે, મારું બોનું જોવા ચાલુ.
હો, લાવજો તમારું બોનું.
લ્યો લ્યો લ્યો, બોનું લ્યો, મારું એ લ્યો, આ પકડો.
લ્યો જો, આ ભાઈનો બોનું ચોખવટ બનાવી ગયું છે.
પૈસા
હા હા ઉભા રહો, મારે બોણું.
હા
અમે બોનું હાલે, શાંતિ રાખો. હા, લ્યો મારું એ બોનું.
કાકા તમે કેમ હાલું
ના લાવ્યો.
હા હા ભાઈ, તમારે બેના પૈસા આવી જાય બે હજાર રૂપિયા, બરોબર?
હા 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 હાલો, આઠ વાગે વહેલો આવી જઈએ.
હા ને, આઠ વાગે આવી જજો લઈને.
હેલો, હવે હા,
હા હા હા, તો કોંચીભાઈની શર્મા ના કામ હું કોઈના ઓર્ડર લેતો નહીં પાછા.
યાર?
એ હાર.
તો તમારે હાલત ન જાના ગાડી લઈને
ના, થોડી વાર છે, ઘણી વાર છે, અમે આવીએ છીએ.
આમ તો પાંચસો બનાવ્યા હતા, આપણે ખાઈ ના જોત.
હા, હેજો બનાવી દઈએ, હેજો અંદર બેસીને ખાઈ લઈએ.
તો પછી બે હું પડશે થોડી વાર.
હા, બનાવી દો તાર.
હા તો ઘણી વાર કહીએ અમે, તમે બનાવો.
સારું સારું, હા.
અમે હોય બેસીએ એકલા ગલી.